નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આધાર કાર્ડ એ એક યુનિક I card છે. જો તમે પણ જન્મના પ્રમાણપત્ર તરીકે આધાર કાર્ડનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે છે. હવેથી તમે જન્મ તારીખના પ્રમાણપત્ર તરીકે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકશો નહીં. યુઆઈડીએઆઈ દ્વારા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. આધાર કાર્ડ પર લખેલી જન્મ તારીખ કોઈપણ દસ્તાવેજમાં જન્મ તારીખ માટે માન્ય રહેશે નહીં. આ નવા નિયમો 1 જાન્યુઆરીથી લાગુ કરવામાં આવી રહ્યા છે. આધાર કાર્ડમાં જન્મ તારીખમાં તારીખ, મહિનો અને વર્ષ વગેરે બદલીને લોકો જન્મ તારીખમાં ફેરફાર કરી દેતા હતા, જે છેતરપિંડી અટકાવવા માટે આ સરકારે નિર્ણય લીધો છે. નવા નિયમો પછી જ્યાં જન્મની તારીખની જરૂર પડશે ત્યાં હવે તમારે આધાર કાર્ડની સાથે જન્મ પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. આધાર કાર્ડમાં જન્મ તારીખ અને નામમાં વારંવાર ફેરફાર કરીને પેન્શન યોજના, પ્રવેશ, રમતગમતની સ્પર્ધા વગેરે સહિતની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા લોકો સાથે છેતરપિંડી કરતા હતા. જોકે યુઆઈડીએઆઈ દ્વારા ઘણી વખત કડક કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ આમાં સફળતા મેળવી શકી નથી, જેને પગલે સરકારે આ નિર્ણય લીધો હતો.